નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે ત્રણ મોટા બદલાવ થયા છે જે દરેકને જાણવા ખૂબ જ જરૂરી છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો રેશનકાર્ડ ધારકો માટે જે સપ્ટેમ્બર મહિનામાં મોટો બદલાવ કરવામાં આવ્યો છે, જે ચોખાના જથ્થાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે. પુરવઠા તંત્ર દ્વારા જે રેશનકાર્ડ ધારકોને મળતા ચોખાના જથ્થામાં ઘટાડો કરી અને રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા મિલેટ્સ ફૂડ એટલે કે જે બાજરી, રાગી જે મિલેટ્સ ફૂડ હોય છે એમને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનાથી ફરી રેશનકાર્ડ ધારકોને બે કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે જે સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ મોટો બદલાવ કરવામાં આવ્યો છે. જે ચોખાનો જથ્થો હતો તો એને હવે ઘટાડી દેવામાં આવ્યો છે અને એની જગ્યાએ જે મિલેટ્સ ફૂડ એટલે કે બાજરી છે, રાગી છે, તો એ ફૂડ આપવામાં આવશે. તો હવે જે ચોખાનો જથ્થો ઘટાડીને બે કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે. તો સપ્ટેમ્બર મહિનાની અંદર દરેક રેશનકાર્ડ ધારકોને બાજરી પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો રેશનકાર્ડ ધારકોને જે દર મહિને ત્રણ કિલો ચોખા મળતા હતા, હવે તે ઘટાડીને એક કિલો કરી નાખવામાં આવ્યા છે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર જે ચોખાના જથ્થાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે. જે દર મહિને ત્રણ કિલો ચોખા આપવામાં આવતા હતા, હવે તે એક કિલો કરી નાખવામાં આવ્યા છે અને એની જગ્યાએ બે કિલો મિલેટ્સ ફૂડ એટલે કે બાજરીનું વિતરણ કરવામાં આવશે. અને ચોખાના જે ઘટાડાના કારણે ગુજરાતી પરિવારોમાં ચોખાનો ઉપયોગ વધુ થતો હોવાથી અનેક પરિવારોને સમસ્યા સર્જાઈ શકે છે. તો જે રેશનકાર્ડ ધારકો અથવા તો જે પણ અરજદાર જે ચોખાનો વધુ ઉપયોગ કરતા હશે તો એમને મોટી સમસ્યા સર્જાઈ શકે છે, કારણ કે હવે ચોખાના જથ્થાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે. પુરવઠા નિગમ દ્વારા સમયાંતરે અનાજ વિતરણમાં ફેરફાર કરી નાખવામાં આવે છે. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ દરેક રેશનકાર્ડ ધારકોને બે કિલો ઘઉં, બે કિલો બાજરી અને એક કિલો ચોખા આપવામાં આવશે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર જે રેશનકાર્ડ ધારકોને બે કિલો ઘઉં આપવામાં આવશે, ત્યારબાદ જે ત્રણ કિલો ચોખા આપવામાં આવતા હતા તેની અંદર બે કિલોનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને એની જગ્યાએ જે બે કિલો બાજરી આપવામાં આવશે અને એક કિલો જે ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર હવે બાજરી પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો સપ્ટેમ્બર મહિનાની અંદર જે સોના ચાંદીના ઘરેણાની જે ખરીદી કરે છે તો એમના માટે ખૂબ મોટો બદલાવ કરવામાં આવ્યો છે કે હવે દરેકને મળશે સો ટકા શુદ્ધ ચાંદી. જે મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી જે ચાંદીના ઘરેણા ઉપર હોલ માર્કિંગ સિસ્ટમ એ ફરજિયાત બનાવવામાં આવી છે. આ નિયમ લાગુ થવાથી ગ્રાહકોને ચાંદીની શુદ્ધતા જે સરળતાથી ચકાસી શકશે અને અત્યાર સુધી માત્ર સોનાના ઘરેણા ઉપર હોલમાર્ક ફરજિયાત હતું, પરંતુ હવે તે ચાંદીની અંદર પણ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, જે જે મિત્રો જે સોના ચાંદીની ખરીદી કરે છે તો એમના માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જેવી રીતે સોનાની ખરીદી ઉપર તમે સોનાની ખરીદી કરો છો તો એમની ઉપર તમને હોલમાર્કનું નિશાન આપવામાં આવે છે. તો એવી જ રીતે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ જે ચાંદીના ઘરેણા અથવા તો ચાંદીની વસ્તુ ખરીદો છો તો એમના ઉપર પણ હોલમાર્કિંગ ફરજિયાત બનાવી દેવામાં આવ્યું છે, જેથી ગ્રાહકોને ચાંદીની શુદ્ધતા જે સરળતાથી ચકાસી શકે અને પ્યોર ચાંદી ખરીદી શકે. ત્યારબાદ મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવોની વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ દ્વારા જે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવે છે, જે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી એલપીજી સિલિન્ડરનો ભાવ બદલાઈ શકે છે. છેલ્લા ઘણા મહિનાઓથી કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ બદલાઈ રહ્યો છે. ગયા મહિને પણ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં જે ફેરફાર કરવામાં આવ્યો હતો. ઓગસ્ટ મહિનામાં જે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને દિલ્હીમાં જે ઓગણીસ કિલો એલપીજી સિલિન્ડરનો ભાવ જે સોળસો ને એકત્રીસ રૂપિયા થઈ ગયો હતો. અને દિલ્હીમાં એલપીજી સિલિન્ડર જે રાંધણ ગેસ છે, ઘરેલું વપરાશ કરતા એલપીજી સિલિન્ડરની વાત કરીએ તો એમની કિંમત આઠસો ને ત્રેપન રૂપિયા છે, જેમાં આઠ એપ્રિલ બે હજાર પચીસથી બદલાઈ નથી. તો સપ્ટેમ્બર મહિનાની અંદર જે એલપીજી સિલિન્ડર છે, ઘરેલું રાંધણ ગેસ છે, તો એમની અંદર ફેરફાર કરવામાં આવે અને એના પૈસાની અંદર, એના ભાવની અંદર ઘટાડો કરવામાં આવે એવી દરેકને આશા છે.